ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આમાં શંખનું કે શંખની અંદર જળનું એટલું રહસ્ય, એટલું મહત્વ છે, જેના ઉપર આપણે આજે થોડો બે પ્રકારનો સત્સંગ, વિષય એક જ છે શંખ, પણ સત્સંગ બે પ્રકારનો છે. એક કે માગશર મહિનામાં રોજ તમે શંખ તમારા ઘરમાં છે ને તો એની પર ધૂળ ના ચોંટવી જોઈએ. આપણે અમુક વાર જોઈએ શંખ ઉપર લોકોને ત્યાં ધૂળ ચોંટેલી હોય, મળીએ તો એ હાથમાં ધૂળ આવે. એ રીતે શંખ ઘરમાં મૂકી રાખીને ધૂળ રાખીએ તો દરિદ્રતા જ આવે, એનાથી કોઈ લક્ષ્મી પ્રાપ્ત ના થાય. એટલે ખાસ કરીને વિશેષ રૂપે માગશર મહિનામાં શંખના પ્રયોગ કે શંખનો ઉત્તમ પ્રયોગ આપણે કેવી રીતે કરી શકીએ છીએ એના ઉપર આજે આપણે સત્સંગ કરીશું. તો ચાલો સત્સંગ. મારા ઘરમાં શંખ છે તો આખા માગશર મહિનામાં શું કરવાનું, કેવી રીતે? તો સૌથી પહેલાં રોજ માગશર મહિનામાં જે આપણી પાસે શંખ છે, દક્ષિણાવર્તી કે જે તમારી પાસે શંખ છે, પણ વગાડવાવાળો શંખ નહીં, જે આપણી પાસે બીજો શંખ હોય ને એ શું કરવાનું છે? તો એ શંખને રોજ ચોખ્ખા પાણીથી એટલે શુદ્ધ જળથી સ્નાન કરાવો. સ્નાન કરાવી ચોખ્ખા વસ્ત્રથી સાફ કરી દો. પછી એમાં થોડું જળ ભરી દેવાનું અને પછી એમાં તમે ચાહો તો અક્ષત એટલે કે ચોખા બે ચાર દાણા કે ફૂલ પધરાવો. એ નહીં કરો, ખાલી જળ એકલું ભરેલું રાખશો તોય ચાલશે. પછી શંખને ચંદન કે કંકુના ચાંદલા કરો, એક ફૂલ શંખની ઉપર મૂકી દો. હવે આ પૂજાની વાત છે શંખની. પછી બે હાથ જોડીને શંખને પ્રાર્થના કરવાની. આમ તો સંસ્કૃતમાં શ્લોક છે, પણ હું ગુજરાતીમાં કહું જેથી કરીને તમને પણ સહજતા રહેશે. અને પ્રાર્થના કરવાની છે કે હે પાંચજન્ય શંખ. હવે શંખ તમારી પાસે ગમે તે હોય, પણ મૂળ આપણે પાંચજન્ય શંખ જે ભગવાન ધારણ કરે છે, એટલે આપણે પ્રાર્થના કરવાની કે હે પાંચજન્ય શંખ, તમે પૂર્વકાળમાં સમુદ્રથી ઉત્પન્ન થયા, ભગવાન શ્રી વિષ્ણુએ તમને અપનાવીને એમના હસ્તકમળમાં ધારણ કર્યા, તમે સંપૂર્ણ દેવતાઓથી પણ સુશોભિત છે અને બધા દેવતાઓએ તમને વરદાન આપ્યા. નમસ્કાર છે, તમે નમસ્કાર સ્વીકાર કરો. તમારી ધ્વનિ એટલી ગંભીર છે કે જેનાથી મેઘ આકાશ પણ ડરી જાય છે, વાદળો પણ ડરી જાય છે. તમારી ધ્વનિ એટલી ઉજ્જવળ છે, એટલું પવિત્ર ધ્વનિ છે કે એટલું મહાન ધ્વનિ છે કે જેનાથી અસુરો પણ થરથર કાપે છે. તો તમારા ધ્વનિમાં એટલી બધી શક્તિ છે કે જે 10,000 ચંદ્રમાઓની જેમ તમે સુશોભિત થાવ છો. હે પાંચજન્ય શંખ, તમને અમારા નમસ્કારો. બસ આટલી પ્રાર્થના રોજ માગશર મહિનામાં સવારે શંખને કરવાની. હવે આ તો થઈ ગયું શંખની પૂજા. પછી શંખથી ભગવાન વિષ્ણુને, કૃષ્ણને, શાલિગ્રામ ભગવાનને કેવી રીતે પ્રસન્ન કરવા? તો સ્કંદ પુરાણમાં ભગવાન પોતે કહે છે, જે પણ મનુષ્ય માગશર મહિનામાં શંખમાં જળ ભરીને મારી ઉપર અભિષેક કરશે તો મહાપાતકોનો એના વિનાશ થશે. એટલે સુધી કહ્યું છે કે માગશર મહિનામાં શંખમાં તીર્થોનું જો જળ ભરીને અભિષેક કરવામાં આવે, એક એક ટીપું પણ, તો પણ એ પોતાના કુળને તારશે, આખા વંશને તારશે, આખા પરિવારને તારશે.
જે મનુષ્ય શંખ વગાડી અને શંખથી અભિષેક કરશે તો એની ઉપર હું સાક્ષાત પ્રસન્ન થઈશ, એવું ભગવાનનું કથન છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક શંખમાં જળ કે દૂધ લઈ અને મારી ઉપર અભિષેક કરશે ને એ સમય શું બોલવાનું? ઓમ નમો નારાયણાય. આ બોલતા બોલતા જે અભિષેક કરશે તો એના પિતૃઓ પણ સંપૂર્ણ રૂપે સંતુષ્ટ થશે અને સ્વર્ગમાં પ્રતિષ્ઠિત થશે. જે મનુષ્ય શંખમાં તળાવનું જળ કે કૂવાનું પાણી કે વહેતું પાણી કે નદીનું પાણી કે તીર્થોનું પાણી કે ઘરનું પાણી જેવું એ શંખમાં મૂકશે એ ગંગાજળની સમાન ફળ આપવા વાળું છે. એટલે એમાં એ જળ ભરી ભગવાન ઉપર અભિષેક કરવો. પછી કોઈ પણ જળ શંખમાં લઈ, તમારી પાસે શાલિગ્રામ ભગવાન છે કે શ્રી કૃષ્ણ ભગવાન છે, એમની ઉપર આ રીતે આમ શંખ હાથમાં લઈ અને આપણે કેવું ભગવાનની નજર ઉતારતા હોય, પણ નજરમાં જનરલી અમુક વખતે એન્ટી ક્લોકવાઇઝ હોય, જ્યારે ભગવાનની ઉપર આપણે શંખમાં આ રીતે જળ ભરીને ગોળ ગોળ ફેરવીએ તો 1 3 5 7 વાર ગોળ ફેરવવાનું. પછી એ જે જળ છે ને એ પોતાના માથા ઉપર કે ઘરના લોકોના માથા ઉપર, મસ્તક ઉપર આપણે છાંટીએ તો એનાથી સમસ્ત પાપોથી મનુષ્ય મુક્ત થાય છે. બીજું કે જે કોઈ પણ મનુષ્ય શંખમાં થોડું જળ, 2-4 દાણા અક્ષત એટલે ચોખાના અને ફૂલ કે ફૂલની પાંખડી પધરાવી બે હાથે પકડી ઓમ નમો નારાયણાય બોલી ભગવાનને અર્ઘ્ય આપે, ભગવાનની ઉપર ચડાવે, સમસ્ત પાપોમાંથી મનુષ્ય મુક્ત થાય છે, નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. અનંત પુણ્ય શબ્દનો પ્રયોગ કર્યો છે કે અનંત પુણ્યની એને પ્રાપ્તિ થાય. પછી હવે મહત્વપૂર્ણ જે પ્રયોગ અથવા તો જે ભગવાને કીધું છે, જે કોઈ મનુષ્ય શંખમાં જળ ભરી ભગવાન વિષ્ણુનું સ્મરણ કે મંત્ર જાપ એટલે કે ઓમ નમો નારાયણાય બોલી ફરીથી એ શંખને ભગવાનની ઉપરથી આમ ગોળ ફેરવી એ શંખમાં જે જળ છે એ આખા ઘરમાં છાંટશે ને વાસ્તુ દોષ, ભૂત દોષ, પ્રેત દોષ, પિશાચ દોષ કે કોઈ પણ દોષ હશે ને એ બધા અશુભ દોષોનો નાશ થશે. શબ્દશઃ તમને પુરાણોમાં પ્રાપ્ત થઈ જશે. આખો મહિનો આટલો પ્રયોગ માગશર મહિનામાં શંખજીનો કરી જુઓ અને પછી તમે જુઓ, ભગવાનની ભક્તિ જ છે. 1-2 મિનિટને સામાન્ય આપણા ઘરમાં જ છે. કહેવાય ને કે દરેકના ઘરમાં શંખ હોય, હોય ને હોય, દરેકના ઘરમાં શાલિગ્રામ ભગવાન હોય. માનો કોઈના ઘરમાં શાલિગ્રામ ભગવાન ના હોય તો ભગવાન નારાયણ તો હોય, હોય ને હોય. તો બસ આટલું જ કરવાનું છે. તો આ શંખના મહત્વપૂર્ણ પ્રયોગ કે શંખથી ભગવાન કેટલા પ્રસન્ન થાય છે અને ખાસ કરીને માગશર મહિનામાં તો જરૂરથી તમે આ કરી શકો છો. બાકી બીજું જે વિશેષ મહત્વ આદિ છે એ પણ આપણે સત્સંગ કરીશું. જો તમને આજનો આ સત્સંગ પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.